D N T V, a leading local news channel of Vadodara.
વડોદરાની એસએસજી હોસ્પિટલના કોલ્ડ રૂમમાં મૃતદેહોને સાચવવા માટેની જગ્યા ન હોવાનો વીડિયો સામે આવ્યો છે. સયાજી હોસ્પિટલના કોલ્ડ રૂમમાં રોજના અનેક મૃતદેહો આવતા હોય છે, જે પરિવારના સ્વજનો બહાર હોય ત્યારે આ મૃતદેહોને કોલ્ડ સ્ટોરેજમાં મૂકવાની ફરજ પડતી હોય છે. ત્યારે જો આ રીતે કોલ્ડ સ્ટોરેજમાં જ જગ્યા ન હોય ત્યારે સ્વાભાવિક છે કે મૃતક વ્યક્તિને મર્યા પછી પણ જગ્યા નથી મળતી. ત્યારે આ તંત્રની ગંભીર બેદરકારી સામે આવી છે. આ કોલ્ડરૂમમાં અગાઉથી જ ત્રણ જેટલા યુનિટ બંધ હતા અને અન્ય એક બંધ થતાં મૃતદેહોને મૂકવામાં ખૂબ જ મુશ્કેલી સામે આવી રહી છે. એક જ બેરેકમાં બે બે મૃતદેહો સાચવવામાં આવ્યા હોય તેવો વીડિયો સામે આવ્યો છે. આ વિડીયોમાં સ્પષ્ટ થાય છે કે તંત્ર કેટલું ગંભીર છે. અહીંયા રોજના અનેક મૃતદેહો આવતા હોય છે. આ અંગે સયાજી હોસ્પિટલના સુપ્રિન્ટેન્ડન્ટ રંજન અય્યરે જણાવ્યું હતું કે હાલમાં કોલ્ડ રૂમમાં છ યુનિટ છે, જેમાં ચાર બંધ અને બે ચાલી રહ્યા છે. આ બંધ યુનિટને રિપેર કરવાની કામગીરી ચાલી રહી છે. આ યુનિટ દસ વર્ષ જૂના હોવાથી વારંવાર રિપેર કરવા પડે છે અને ચોવીસ કલાક કાર્યરત હોય ક્ષતિઓ આવતી હોય છે. છમાંથી બેની જ સ્થિતિ ખૂબ જ ખરાબ છે, જે રિપેર કરવા ખૂબ મોંઘા પડે તેમ છે. આ બાબતે અમે કામગીરી કરી રહ્યા છીએ અને સરકાર પાસે નવા યુનિટની માંગણી કરી રહ્યા છીએ. તો વધુમાં જણાવ્યું હતું કે આ મૃતદેહોના પોસ્ટમોર્ટમ ફોરેન્સિક વિભાગ કરતો હોવાથી કામગીરી સારી જ ચાલી રહી છે. અહીંયા સર્વન્ટ મળતા નથી અને હોય છે તે પણ જરૂરિયાત પ્રમાણે કામ કરી શકતા નથી. આ બાબતે અમે સરકાર પાસે યુનિટની માંગણી કરીશું અને નહીં મળે તો સેવાભાવી સંસ્થાઓ પાસેથી મદદ માંગીશું.
અમે એ બાબતે બિલકુલ નિશ્ચિંત બનીને બેઠા છે એવું છે જ નહીં. ટેકનિકલ ઇક્વિપમેન્ટ છે, રેફ્રિજરેશન પ્રકારનું, દસથી બાર વર્ષ જૂનું છે, વારંવાર રિપેર માગે છે. કોવિડ દરમિયાન એને એની આવરદા કરતાં વધારે કામ કરેલું છે. આ એ જ કોલ્ડ રૂમ ચેમ્બરો છે જેની અંદર ફૂલ કેપેસિટી એટલે છત્રીસ ડેડ બોડીઓ રહેતી હતી અને અમે એક પછી એક એનો કોવિડની રાહે નિકાલ કરતા હતા. ટેકનિકલ ક્ષતિના કારણે, ઓવરલોડના કારણે, આવરદા પૂરી થઈ જવાના કારણે આ ઇક્વિપમેન્ટો વારંવાર બગડતા હોય છે. કોઈને ટેકનિશિયનને બોલાવી એને રિપેર કરવું, એને પાછું કાર્યરત કરવું. મધ્ય ગુજરાતની સૌથી મોટી હોસ્પિટલ હોવાના કારણે એસએસજી હોસ્પિટલમાં લાવવામાં આવેલી દરેક અનક્લેમ અનઆઇડેન્ટિફાઈડ બોડી આ જ કોલ્ડ રૂમના ચેમ્બરમાં રાખવી પડતી હોય છે અને એનો એક નિયત કરેલ કાનૂની પ્રોસેસ છે. જ્યાં સુધી પોલીસ એ બાબતે પંચકેસ, પંચનામું કરી મરનારની આઈડેન્ટિટી પ્રસ્થાપિત ના કરે ત્યાં સુધી એ બોડી સાચવી રાખવાની જવાબદારી પોલીસ તંત્ર વતી સયાજી હોસ્પિટલની હોય છે. એટલે છત્રીસ યુનિટનો મારો ઓરિજિનલ સ્ટોરેજ, એની અંદર બે યુનિટ ક્ષતિગ્રસ્ત થાય અને ઓવરનાઇટ બીજા બેમાં કંઈ તકલીફ પેદા થાય તો આ પ્રકારની ગંભીર સમસ્યા સર્જાય. અમે એ બાબતે ગંભીર છીએ, બિલકુલ લાઇટલી લેતા નથી. હાલ પણ તમે જેને જોશો તો ત્યાં રિપેર પ્રક્રિયા ચાલુ છે.
વધુ યુનિટની માંગ કરાઈ છે સરકાર પાસે?
માંગ કરાઈ છે. સીએસઆર હેઠળ અલગ અલગ જગ્યાએ અમે આ કેબિનેટની માગણી કરેલ છે. એક કેબિનેટની આશરે કિંમત બ્લુ સ્ટારની અદ્યતન લગભગ નવ લાખ રૂપિયા જેવી થાય છે.
પણ સર, આમાં આજનો જે વીડિયો છે કે એક બેરેકમાં બે મૃતદેહો રાખવામાં આવ્યા, આ મજબૂરી છે કે પછી બેદરકારી?
આજની મજબૂરી છે. આજની તારીખે જ્યારે બાકીના ત્રણ યુનિટ કાર્યરત જ ના હોય, એનું ટેમ્પરેચર આશરે ચોવીસ હોય અને ચાલુ કેબિનેટનું ટેમ્પરેચર આઠથી છ ડિગ્રી વચ્ચે હોય, તો બીજું અનઆઇડેન્ટિફાઈડ બોડી ત્યાં રાખવું એ એક મજબૂરી સહત જ થયેલું છે.
કેટલા યુનિટની માંગણી કરાઈ સરકાર પાસે?
સરકાર પાસે અલગ અલગ સીએસઆરમાં માગણી કરેલ છે, ત્રણ યુનિટની માગણી કરેલ છે.
કેટલા યુનિટ?
અત્યારે છ માંથી કેટલા?